અમદાવાદના લલિતભાઈ પટેલે વર્લ્ડ પાવરલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ત્રિપલ ગોલ્ડ જીતીને ઇતિહાસ રચ્યો. ગુજરાત અને સમગ્ર દેશ માટે ગૌરવ લઈ શકાય તેવી સિદ્ધિ પ્રાપ્ત કરનાર અમદાવાદના 56 વર્ષના પાવરલિફ્ટર લલિતભાઈ પટેલે તાજેતરમાં પતાયા, થાઇલેન્ડમાં યોજાયેલી વર્લ્ડ પાવરલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ત્રણેય ઇવેન્ટ, સ્ક્વોટ, બેન્ચ પ્રેસ અને ડેડલિફ્ટમાં સુવર્ણ પદક જીતીને ઇતિહાસ રચ્યો છે. કુલ 405 કિલોગ્રામનું વજન ઉઠાવતા તેમણે માત્ર પોતાનું જ નહીં પણ સમગ્ર ગુજરાતી સમુદાયનું ગૌરવ વધાર્યું છે. તેઓ આંતરરાષ્ટ્રીય પાવરલિફ્ટિંગ ઇવેન્ટમાં ગોલ્ડ જીતનાર એકમાત્ર ગુજરાતી બન્યા છે. આ સ્તરની આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લેવા માટે અને આંતરરાષ્ટ્રીય બોડીબિલ્ડિંગ એન્ડ ફિટનેસ ફેડરેશન, આઈબીએફએફ હેઠળ યોગ્યતા પ્રાપ્ત કરવા માટે ચોક્કસ સિદ્ધિઓ કે માનકો મેળવવા ફરજિયાત હોય છે. આ સિદ્ધિઓમાં સૌથી પહેલા જિલ્લા સ્તરે ચેમ્પિયન બનવું, પછી પાંચ વાર રાજ્ય ચેમ્પિયનનો ખિતાબ જીતવો અને રાષ્ટ્રીય સ્તરે ઓછામાં ઓછા ત્રણ ગોલ્ડ કે ત્રણ સિલ્વર મેડલ જીતવા જરૂરી હોય છે. શ્રી લલિતભાઈ પટેલના વર્ષો સુધીના અથાગ પ્રયત્નો થકી આ તમામ માપદંડોને પાર કર્યા છે, જેની મદદથી તેમને આજે આ ઇતિહાસ રચવા માટે સક્ષમ બન્યા છે. વિશેષ વાત એ છે કે પટેલે આ સિદ્ધિ શુદ્ધ શાકાહારી આહાર સાથે હાંસલ કરી છે. આ વાત તેમની દ્રઢ ઈચ્છાશક્તિ અને જીવન મૂલ્યોનું પ્રતિબિંબ છે. આ પ્રસંગે લલિતભાઈ પટેલે જણાવ્યું હતું કે, વિશ્વમંચ પર ભારતનું પ્રતિનિધિત્વ કરવું મારા જીવનનો સૌથી ગર્વભરી સિદ્ધિ છે. મારી જીત માત્ર વ્યક્તિગત નથી, પણ એ સાબિત કરે છે કે 56 વર્ષની ઉંમરે પણ દ્રઢ નિશ્ચય અને મૂલ્યો સાથે દરેક સિદ્ધિ સંભવ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
National સુધી તો રમ્યા ત્યાં સુધી તો કંઈ વાંધો નહોતો, પણ જ્યારે વર્લ્ડમાં સિલેક્શન થયું ત્યારે એવી કલ્પના પણ નહોતી કે ભાઈ, આપણે વર્લ્ડમાં પહોંચી શકીશું. અમારા કોચ છે, એમણે કીધું કે ભાઈ, આજ સુધી ગુજરાતમાંથી કોઈ આવ્યું નથી, પણ 1થી 10માં બી નંબર આવે ને તો આપણે સારામાં સારું કહેવાય. પણ એમને પછી જે રીતના મને પ્રેક્ટિસ કરાવી, છેલ્લા અમે એક વર્ષથી આની પાછળ કન્ટિન્યુઅસ પ્રેક્ટિસમાં ચાલતા હતા. સ્ટ્રીક્ટ ડાયટ, સ્ટ્રીક્ટ વર્કઆઉટ કરવાનું, બે ટાઈમ સવાર સાંજ વર્કઆઉટ ચાલતું હતું, પૂરી પૂરી ઊંઘ લેવાની રાતે 8 કલાકની, એ રીતના કરીને એમને મને મોટિવેશન કરી અને કીધું કે જે ત્યાં જાઓ અને જો 1થી 10માં બી નંબર આવે ને તો આપણા ગુજરાત માટે કે ઇન્ડિયા માટે ગર્વની વાત છે. પણ ત્યાં ગયા પછી મારી જોડે સરસ મારા કેટેગરીમાં 22 જણા હતા મારી જોડે રમવાવાળા પ્લેયરો. એ બધાને માત આપતા હતા છેલ્લે 405નું ટોટલ કરી હું ફર્સ્ટ પર પહોંચ્યો.
અચ્છા, આ વર્લ્ડ પાવર લિફ્ટિંગ જે ટુર્નામેન્ટ છે એ ક્યાં યોજાઈ હતી અને ક્યારે યોજાઈ?
10 તારીખે અમારું ત્યાં બેંકોક, થાઈલેન્ડ, પતાયામાં, થાઈલેન્ડમાં પતાયામાં કોમ્પિટિશન હતી. 10 તારીખે અમારું વેટ કેટેગરી વજન હતું અને 11 તારીખે કોમ્પિટિશન હતું અને 12 તારીખે પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશન હતું અમારું.
કેટલી વજનની કેટેગરીમાં તમે?
હા?
કેટલા વજનની કેટેગરીમાં?
હું 83થી 93 કેટેગરી વજન, 83 પ્લસમાં હતું. મારું 87 વજન હતું ત્યારે.
અચ્છા, ખાસ કરીને.